કાલે યોજાનાર મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આજે ચૂંટણી ફરજ પરના સ્ટાફને EVM સાથે રવાના કરવામાં આવ્યો હતો. વલસાડ નગરપાલિકાના કુલ 44 બેઠકોમાંથી 7 બેઠકો અગાઉથી જ ભાજપના ફાળે બિનહરીફ થઈ ગઈ હોવાથી બાકી બચેલી 37 બેઠકો માટે 105 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. વલસાડ જિલ્લાની 3 નગરપાલિકાની કાલે ચૂંટણી યોજાઈ રહી છે. પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે કાલે યોજાનાર મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આજે ચૂંટણી ફરજ પરના સ્ટાફને EVM સાથે રવાના કરવામાં આવ્યો હતો. નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેની હાજરીમાં આજે EVM સાથે સ્ટાફને રવાના કરવામાં આવ્યો હતો. વલસાડ નગરપાલિકાના કુલ 44 બેઠકોમાંથી 7 બેઠકો અગાઉથી જ ભાજપના ફાળે બિનહરીફ થઈ ગઈ હોવાથી બાકી બચેલી 37 બેઠકો માટે 105 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના 98,467 મતદારો ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે.
વલસાડ જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે. આવતીકાલે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. તમામ પ્રિસાઇડિંગ અને સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને ચૂંટણી સામગ્રી આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એમને ભોજન પછી એમના મતદાન મથક પર રવાના કરવામાં આવશે. એવી જ રીતે પારડી અને ધરમપુરમાં પણ પેરેલલ કામગીરી ચાલી રહી છે.
ઇલેક્શનને અનુસંધાને સંવેદનશીલ બૂથ બિલ્ડિંગની વિઝિટો કલેક્ટરશ્રી દ્વારા, સાથે સાથે તમામ જે ચૂંટણી અધિકારી છે અને પોલીસ અધિકારી દ્વારા કરી લેવામાં આવી છે. તમામ સ્ટ્રોંગ રૂમની પણ વિઝિટ કરી લેવામાં આવી છે. જિલ્લામાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે અને ન્યાયપૂર્ણ થાય એના માટે કુલ 601 ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. એમાં પ્રોહી તાણુના 194 જેટલા અટકાયતી પગલાંનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ 7 ઈસમો વિરુદ્ધ તડીપાર અને 6 ઈસમોને પાસા હેઠળ જેલ હવાલે કરવામાં આવ્યા છે.
ચૂંટણીમાં 440 કર્મચારીઓનો કાફલો ફરજ બજાવશે તો પારડી નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી એક બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ છે. આથી બાકી બચેલી 27 બેઠકો પર કુલ 58 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના 24,149 મતદારો ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે અને ધરમપુર નગરપાલિકાની કુલ 24 બેઠકોમાંથી તમામ 24 બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ 49 જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના 20,654 મતદારો ઉમેદવારના ભાવિનો ફેંસલો કરશે.